ૐ ગણેશ, હર હર મહાદેવ. સફેદ આંકડો, સફેદ આંકડાના ગણપતિ લગભગ લગભગ બધાની ઘરે પહોંચી ગયા છે. સફેદ આંકડો કેટલો મહત્વનો છે? જે રીતે આપણે કહીએ ને કે કમળોમાં સફેદ કમળ મળવું એટલે એક સૌભાગ્યની વાત છે, એ રીતે લાલ આંકડો તો તમને ઠેર ઠેર જોવા મળશે, પણ સફેદ આંકડો તમને બહુ રેર જોવા મળશે. આજે આપણે એ વિષય ઉપર સત્સંગ કરીશું. હું આચાર્ય આનંદ પાઠક આપ સૌનું સત્સંગમાં સ્વાગત કરું છું. અને જો તમને આજનો આ સત્સંગ ગમે તો જરૂરથી લાઈક કરજો, વિશેષ રૂપે વિડીયોને શેર કરજો અને ચેનલ પર નવા હોય તો કોની રાહ જુઓ છો? હર હર મહાદેવ કહીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ કરીએ. હવે સફેદ આંકડા વિશે શાસ્ત્રમાં આ જે પ્રયોગ કે મત છે શું છે? તો શ્વેતાર્ક મૂલમ પુષ્યાર્કે સમુદ્રિત્ય વિધારયેત બાહુભ્યામ વ્યાદયો નસ્યુસ્ત્વરિષ્ઠાની વિશેષત. સફેદ આંકડો કે સફેદ આંકડાનું જે જળ હોય કે મૂળ હોય થોડું ઘણું લાવી, વધારે નથી, બધું ઉખાડીને લાવું, થોડું ઘણું ખાલી તમે લાવશો અને એને તમે બે ભુજાઓમાં બાંધી દો કે બેમાંથી કોઈ એક ભુજાઓમાં પણ જે મનુષ્ય બાંધે છે તો નિસંદેહ ભૂત પ્રેત આદિ વ્યાધિ અરિષ્ટતા એનાથી દૂર રહેશે અને હશે તો દૂર થઈ જશે. હવે બાંધવું કેવી રીતે? તો એની તમે પોટલી બનાવી શકો છો અને આપણી ભાષામાં માદળિયા બધા કહેતા હોય, પણ એકચ્યુઅલી એ રક્ષા કવચ કહેવાય. તો ચાંદીનું કે તાંબાનું કે સોનાનું જે તમારી સ્થિતિ હોય એ પ્રમાણે, કંઈ ના હોય તો એની એક કપડામાં પોટલી બનાવી અને એ જે જળ છે એને તમે કોઈ પણ દોરામાં, કાળો દોરો લો, લાલ લો, સફેદ લો, પીળો દોરો લો, એને તમે બાંધી શકો છો. તો કહેવાનો મૂળ વિષય સત્સંગ શું છે કે તમે આ જળને તમારા બાહુમાં બાંધી દેશો તો આ એક તમને લાભ થશે. બીજા નંબરમાં શું છે કે એવું કહે છે કે તદ્દર્શેન તદ્દર્શનેન નશ્યંતી ડાકીની પ્રેત દાનવાદય. એવું કહે છે કે રવિ પુષ્ય નક્ષત્રમાં ખાલી તમે આંકડાના દર્શન કરીને નમસ્કાર પણ કરો ને તો એ ડાકીની અને દાનવ આદિ જે બધા દોષ છે ને એ બધા દૂર થઈ જાય. ખાલી દર્શન કરવા માત્રથી કેટલું ફળ પ્રાપ્ત થાય. જુઓ, હવે આગળ મહત્વનો જે ભાગ આવે છે કે મહત્વનો જે સત્સંગ છે એ ધ્યાનથી શ્રવણ કરજો અને આ અમારા દ્વારા અનુભવિત છે. એ શું છે કે તદ્ધૂપેન પલાયંતે પ્રેતાદ્યા દુરતો ધ્રુવમ. હવે રવિ પુષ્ય નક્ષત્રમાં સફેદ આંકડાનું મૂળ કે જળ થોડું ઘણું લાવી અને એનો ધૂપ જો ઘરમાં કરવામાં આવે તો પલાયંતે પ્રેતાદ્યા દુરતો ધ્રુવમ, કે જ્યાં જેવો જ એ ધૂપ ઘરમાં કે વ્યાપાર સ્થળમાં પ્રજ્વલિત થયો સફેદ આંકડાનો, ત્યાંથી ભૂત પ્રેત પિશાચ ડાકીની શાકીની ગમે તેવી વસ્તુ પણ હશે ને ઘરમાં, પલાયંતે એ પલાયન થઈને ભાગી જશે ત્યાંથી, એ રહી નહીં શકે.
આટલું બધું શક્તિશાળી છે આ સફેદ આંકડાનું મૂળ. અને એટલે જ આપણે અમુક યોગમાં કે અમુક નક્ષત્રમાં સફેદ આંકડાનું મૂળ જળ બધું લાવીએ છીએ. એના નેચરલ જો ગણપતિ એમાંથી નીકળે તો નેચરલ, ન નીકળે તો કદાચ આપણે એની મૂર્તિનો આકાર બધું બનાવી અને ઘરે ઘરે બધાને આપ્યું છે, બધાને ખબર જ છે. તો સફેદ આંકડાના વિશે જે રહસ્ય શાસ્ત્રોમાં લખેલા છે બહુ અદ્ભુત છે. જો દર્શન માત્રથી જ ભૂત પ્રેત બધું દૂર થઈ જતું હોય તો જ્યાં એ નિવાસ કરે ત્યાં કેવું હશે તમે વિચારો ખાલી. અને એમાંય ઘરમાં ભૂત પ્રેત આદિ દોષ હોય તો એનો ધૂપ કરી દો, અથવા જે તમે ધૂપ કરો એમાં પ્રજ્વલિત ધૂપમાં ખાલી એ સફેદ આંકડાનું જળ કે મૂળ થોડું નાખી દો, બધું જ ભાગી જશે. એટલે આ એક શાસ્ત્રોક્ત ઉપાય છે, રહસ્યમય છે, વનસ્પતિ તંત્રનો પણ પ્રયોગ કહી શકીએ છીએ અને આ સર્વસામાન્ય કલ્યાણ હેતુ, જનકલ્યાણ હેતુ ખૂબ જ મહત્વનો પ્રયોગ કે સત્સંગ કહી શકાય છે. ખૂબ જ જલ્દી પાછા મળીશું નવા વિષય વીડિયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.